હાલો ફેમિલી, તો અમારા નવા વ્લોગમાં ફ્રી ફ્રી વાર તમારું સ્વાગત છે ને વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહી ગયો. તો અત્યારમાં આપણે પેલા સા બનાવી નાખી ને આપણે ડેલી વિડીયો નાખીએ, તમને ખબર છે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો એટલે ડેલી વિડીયો અમારો આવી જાય ને ડેલી વિડીયો હવે મેકીએ છીએ. જુઓ તો અત્યારમાં આપણે બનાવવાની છે સા. તો આમાં આપણે થોડુંક આમ તો પાણી પણ લઈ લીધું છે, ગેસ છે ને હું પહેલી વાર ઊભા રવાડે સા બનાવું છું. તો બનાવી ઘણી વાર પણ હાવ બેઠા રવાડો હોય ના બનાવતા. તો પેલા હાલો આપણે ચૂલો સળગાવી દઈએ, પછી પાછા મળીએ. તો આપણે આદુ ને મોરસ ને એવું બધું નાખી દીધું છે. જો કાળી સા પણ પાકી ગઈ છે. આપણે પેલા દૂધ નાખી દઈએ ને એકલા દૂધમાં બનાવે છે, થોડુંક પાણી દૂધ ન બળે એટલે આપણે પાણી નાખ્યું છે. આખું દૂધ આખું પાઉચ દૂધનું નાખી દેવાનું છે આપણે. ને પેલા તો સા બનાવી ને આ ટાઈપ આપણે સા બનાવીને તો દૂધ બધું આપણે નાખી દીધું છે. તો પાકે ચાલે કે આપણે ગેસ થોડોક ફૂલ કરી નાખી એટલે ગાય ઘા બે થી ત્રણ મિનિટમાં પાકી જાય. એટલે આ બધો સામાન છે આપણે મેકી દઈએ સાઈડમાં. ને આ બહુ ખુશીની વાત છે. આજ હમણાં તમને બતાવું, હજી મને ખબર છે તમને ખબર તો નહીં. ને હજી આગળ આવે પછી પાંચ થી છ છ થી સાત વાગ્યામાં લગભગ આજ આવી જાય. ને થમેલ તો તમે જોઈ જ લીધું છે, તો થમેલ જોઈ ગયું તો ખબર છે ને હજી મને ખબર નથી આઈનો એ આવે પછી કેવો, હું કેટલો હરખમાં તો અત્યારે શું ને એ આવે પછી કેવું થાય ને એ આપણે જોઈ. ને હું મારી ખુશી એટલી હમાતી નહીં તમે વાત પૂછોમાં. તો તો દાંત કાઢતી છે આગળ, પેલા તાવડી દાંત કાઢતી ને તો બધા વાતો કહેતા કોઈક મહેમાન આવશે, તપેલી છે તાવડી છે, આમ દાંત કાઢતી તીંખાડ તીંખાડ આમ લાંબી લાઈન થતી કે બધા કહેતા એ મને સાંભળે. તો પેલા સા પાકી જાય ત્યાં લગીને આપણે વેટ કરીએ. ઉફાઈ પણ આવી ગઈ છે. તો કાંઈ કા પાકવા મળી છે સા ને આમ ઓહો આ બધું ગઈ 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 આપણે તો પાકી ગઈ છે. તપેલી નાની પડે એવું લાગે છે. જો કેટલી બધી તો ધોળાઈ ગઈ છે સા. હજી થોડીક આપણે પાકવા દેવાની છે. પાકી જાય પછી આપણે તપેલી ઉતારી લઈ. સા પાકી ગઈ છે આપણી, આપણે સા પેલા ઉતારી લઈ. તો આપણે સા ઉતારી લઈ ને આપણે સા પી લઈ પેલા, પછી પાછું આપણે થોડું કામ છે પતાવીને ઓલા તો સો સાત વાગે આવશે મારા મમ્મીની. ને રકેબી રકેબી જવા પડી છે તો પેલા રકેબીમાં પી લઈ. ને નવા હોય તો તો આપણે ચા પીવાનું કર્યું છે કેન્સલ ને થોડીક ભૂખ લાગી ત્યારે ખાઈ લઈ. સાંજ રોટલી ને શાક ને એવું ને હવાર દીનું આપણે કાંઈ ખાધું નથી. આમને ભાગ ખાધો છે, ભાગમાં તો કાંઈ એટલા બધા ધરાઈ નહીં, નકર તો ચાર પાંચ વેફર ખાઈ ગયો ને એવું બધું લાટ બધો નાસ્તો કર્યો હતો, અને એમાં કઈ ધરાઈ નહીં. તો હાલો આપણે વ્હાઈટ કાન શાકનું તપેલું સા ને એવું બની ગયેલું છે. જો આ છે અમારી રોટલી ઘી સોપડેલી ને આમાં છે શાક રીંગણા બટેટાનું.
રીંગણા બટેટાનું છે, આખા પાડાનું ને સાના બે વાટકા. તો પેલા આપણે ખાઈ લઈએ. અત્યારે વાગ્યા છે પાંચ. તો પાંચ વાગે કાંઈ બપોરાનો હોય કે રોંઢાનો હોય, કાંઈ ન હોય. તો અત્યારે આપણને ભૂખ લાગે છે, ખાવાનું કાંઈ નક્કી હોય નહીં, તો આપણે પેલા ખાઈ લઈએ. ચલો ફેમિલી, આપણે તો મસ્ત મજાનું જમી લીધા છે. જમ્યા હું ખાઈ લીધું છે અત્યારે. અત્યારે કાંઈ જમવાનું કે એવું કાંઈ હોય નહીં, મસ્ત મજાનું ખાઈ લીધું. ને હાલો હવે આપણે બહાર જઈને, આ રિક્ષા અમારી છે, જો આ ગાડી અમારી છે, બે ટુ વ્હીલ. ને જો તો માતાજીના દર્શન કરાવી દો. અમારે ઘરે મંદિર બનાવેલું છે, આ ટાઈપનો પડદો ને એવું છે. હા જો બધા માતાજીના કેવી લાઈટ થાય છે એમ લબક ઝબક. જો અમારા માતાજીને છે. અત્યારે અંધારું થઈ ગયું એટલે બહુ દેખાય નહીં. જો શું આવ્યું, બોલેરો કોકનો આવ્યો લાગે સાંજે. તો આ અમારો ડેલો છે, તમે જો. તો આ છે આપણે પેલા ડેલો ખોલી. તો અહીંનો આ ગાડી આપણી છે ને જે ગાડી મોવા લઈને ગયેલા છે અમારા પપ્પા. તો આ બોલેરો આવ્યો બીજાનો. આ ટાઈપનો અમારો ડેલો છે. જો તો મળીએ આપણે, જે હજી કામ છે એ કામ કરીને પછી પાછા મળીએ. ફાઇનલી તો ઇકો ગાડી આપણી આવી ગઈ છે ને જો તમને બતાય એમ છે, ઓલા પણ ઇકો ગાડીમાં આપણો બધા આવી ગયા છે. તો હાલો આપણે ધાબા માથે થઈ હેઠા ઉતરી. આ અમારી બીજી ગાડી છે, ટુ વ્હીલ ગાડી. જો હવે અમારા ભાઈ જો ગાડીનો ઠાસી ખોલે છે. હાલો કઈ આપણે ઉતરીને જઈ આપણે ધાબા માથે અત્યારે. હું મળી પેંડા આવ્યા, પેંડા. જો આ બીજી ડેલી છે, ડેલી ખોલી નાખી આમ આમ જો આ ગાડીમાં બધા હવે અમારો ટોમી છે કા, અમારો ટોમી જો. હા અમારા બાઉભાઈ, મોટા બાઉભાઈ ને તીંગયો બાઉ
મોટમાં ભાઈ
યો.
દાદી લઈને જોઈ.
હમ અમારા મોટા ભાઈ લીને આવી ગયા, જોવાય ન દીધો અમને. યો યો તો અમારા બાઉભાઈ છે આયા આવી ગયેલા. હઈ ટપુડિયા, એલા ટપુડિયા હોઈ ગયેલો છે ગટુડો. જવો કા ગટુડિયા. જો અમારા બાબુભાઈ રોવા મળ્યા છે અત્યારે. નહીં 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 ગટુડા ગટુડા, નહીં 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 નહીં, લ્યો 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 લ્યો, નહીં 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 નહીં, લ્યો લ્યો, ચૂપ થઈ જાઓ, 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 ચૂપ થઈ જાઓ.
તો અમારી સબસ્ક્રાઈબર તમને અમારે તો ફાઇનલી અમારા કાકાની સુરત જાય છે. આ એનો લબાસો ને થોડોક લબાસો આમ પીડો ને આ ઈકો છે. ઈકો આમ ફોર લાઈન છે ને બસ ને એવું હાનકોરનું મળે એટલે નાલી વ્યા જાય. ના લગન ઈકોમાં અમારા પ્રદીપભાઈ મેકવા જાય છે. અમારા કાકાની જો આગળ સામાન ને એવું બધું મેકાઈ દે. આ વિડીયો તમને કેવો લાગ્યો? ઉમ્મીદ કરું સારો જ લાગ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ હવે આપણે નવા નવા વિડીયોમાં ધમાકેદાર.